Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં જ છો અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. બધાને જય માતાજી, જય ઠાકર અને Jay mandhata. તો અમે લોકો આજે તો આ વરસાદીના વાતાવરણમાં જે લોકોને જમવાનું મળતું નથી એ લોકોને અમે લોકો જમવાનું પહોંચાડવી છીએ અને જે લોકોએ અમને બધાને બહુ મદદ કરી છે એના માટે અમે દિલથી બધાને thank you, thank you, thank you. અને અમારા સહુ પરિવાર તરફથી ધન્યવાદ છે તમને લોકોને કે જે અમને સપોર્ટ આપ્યો છે.
કેમ છો બધા મિત્રો? બધાને મજામાં દઈશો? કેમ કે આજે અમે એક નવો તમારી સામે બ્લોક લઈને આવ્યા છીએ કે ઘણા લોકો અમે ઘણી જગ્યાએ અમે સુરતમાં જાટા મારતા હોય, પોપડામાં છે, ઘણા નાના નાના છોકરા હોય. આજે અમે એને મદદ કરવા જઈએ છીએ અને બધા યુટ્યુબ ફેમિલી અને મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીને બધાને thank you, thank you ને thank you. કેમ કે કારણ છે એનું, કેમ કે જેને જેને અમે કોલ કર્યો અને લોકો એમને બધાને અમને મદદ કરી છે. અમે જે વાત કરી એટલે લોકો એમને ઘણું ડોનેશન પણ અમારે આવ્યું છે. એને માધ્યમથી અમે બધાને નાસ્તો દેવા આજે જઈએ છીએ. અને અમારી ફેમિલી, યુટ્યુબ ફેમિલી આજે અમે બધા હારે છીએ. કેટલા અમને મદદ કરવા આવ્યા છે અમને આ કામમાં. એ બધા નીચે બનાવે છે, વસ્તુ બનાવે છે, અમે ઉપર ખાલી આ તમને બધાને કહેવા માટે આવ્યા છીએ. કેમ
અમને કીધું હતું ને કે નીચે બનાવે છે, એ બધા આવી ગયા છે, રેડી થઈ ગયું છે અમારું બધું કામકાજ. તો જુઓ તમે,
એ નાખજો ભાભી, બધા નાખજો, આખું બોક્સ ભરજો કાંઠા લગન બસ.
જો આ બધા પેકિંગ કરે છે, બની ગયા છે પૌવા બટેટા તૈયાર કરવા માંડ્યા છે.
નકર અહીં લાવો મારી પાસે ભરવાનું. લાવો એમાં દાડમના દાણા, એમ દાડમના દાણા, કિશનભાઈ, દાણા
અત્યારના વાગ્યા છે પાંચ. જો રેડી થઈ ગયા,
ઉપર જ ત્યાં ઉપર નાખતા જાઓ. બોક્સ એક પેકિંગ કરવા ઉપર. હાલો બોલો, કેમ ગયા?
એના બોક્સ રેડી થઈ ગયા.
એટલે આમાં દાડમના દાણા નાખ્યા. હાલે
મારા પપ્પાની બધા બોક્સ પેક બધા રેડી. આને તો ઓળખતા હશો તમે લોકો.
તો અહીંયા મહેશ પેકિંગ કરી રહ્યા.
એમ કાંઈ નહીં હોતે જોવે
બાય બાય ના કહેવાય, થોડા ફેમિલી ના છે.
તો ફાઇનલી રેડી થઈ ગયા છે અમારા બોક્સ. હવે અમે લોકો નીકળીએ છીએ. સાડા પાંચ થઈ ગયા છે. અત્યારના અમારે પાંચ વાગે જવાનું હતું પણ થોડુંક મોડું થઈ ગયું છે. તો રેડી થઈ ગયા બોક્સ અહીંયા પણ છે અને સામે પણ બોક્સ છે. બધા છે ને આવ્યા છે, બોક્સ ને બધું પેક કર્યું છે. બધાને ધન્યવાદ છે અમારા તરફથી. તો બધા એટલે બધા આવી ગયા છે. અમારા લોકોના બોક્સ પેકિંગ થઈ ગયા છે ને હવે અમે લોકો જઈએ છીએ, કેમ કે અમારી પાસે ફોર વ્હીલર નથી એટલે અમે ગાડીઓ લઈને લઈને જઈએ છીએ. જુઓ હે જો બધાને દીદી આ લઈ લેજો.
બે ગાડી હોય ગઈ હો.
તો બધા ગાડી લઈને ઊભા છે અહીંયા.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશ.
Jay Dwarka dhis, Jay Dwarka dhis ભાઈ, Jay Dwarka dhis, જય દ્વારકા. અમે લોકો પહોંચી ગયા છીએ. હેલો ભાઈ, જો બધા રેડી થઈ ગયા. નાના નાના છોકરાઓ આવે છે.
લાવો કિશન, હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી.
જો કિશનભાઈ તમે
ત્યાં ગતો બેન બે પહોંચાડી દે ને
જે બાજુ જો ગતું,
છોકરા લગતા ખાલી હોય ને
જો બધા નાના છોકરાઓ.
હા, આ લે, આ લે, આ લે તો ચાલ.
ના દાપો ના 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 દેખાય ને એમાં.
તો ફાઇનલી બધા રેડી થઈ ગયા છે જવા માટે. જો ટાટા ટાટા, Jay Dwarka dhis, જય માતાજી અને Jay thakar.
બાય બાય, જય માતાજી.
જય માતાજી, Jay Dwarka dhis અને Jay thakar.
ફોન કરે, ફોન કરે. લઈ લે નાસ્તો લઈ લે.
લઈ લે.
કોઈ નહીં.
અમારી ગાડી લે છે આગળ. બધી જગ્યાએ પહોંચાડવાના છે અમારે. અત્યારે અડધો દિવસ થઈ ગયો છે. જો અમારે બધા અત્યારે પહોંચાડે છે. ચાર ગાડી છે, એક પાછળ છે, એટલે મતલબ કે પાંચ ગાડી છે.
ભાઈને દઈ દે.
આ દે ભાઈ, આ ભાઈ ને દે.
લે બોલી જો, હવે ટકી જો પપ્પા માસા ઓલી માંગે છે, આમ જો ઓલી તો જો માસાની બધા તો પૂરા થઈ ગયા છે અહીંયાથી બધાના બોક્સ. ટાટા દીદી, ટાટા કેતા, ટાટા કેતા, આમ આમ કર. વાહ દીદુ વાહ, ચોકલેટ ખાશો ભાઈઓ? જય માતાજી.
લેતી જાય, લેતી જાય.
ભાઈ ઓલા એક માઇકમાં નાખ.
ક્યાં ત્યાં ભાઈ એમાં નથી.
આ એક રાખજો, એ ખુશી, એક
ખુશી એક રાખજે.
એક એક રાખ.
તો જો બધા રેડી થઈ ગયા છે, હવે બધા આવી ગયા છે, અમે ઘરે પહોંચી ગયા છીએ. જો બધા હેડો, આપણે ભરેલા બોક્સ લઈને આવી ગયા છીએ. તો અમે લોકો ભરેલા બોક્સ લઈને આવ્યા છીએ. મારા મમ્મીને મારે કહેવાનું છે કે અમે ભરેલા બોક્સ લઈને આવ્યા છીએ, ભરેલા ખાલી લઈને અમે આવ્યા છીએ. જો કતું દે બોક્સ દે, લઈ લો. જો જોવા કોઈ લીધું નહીં. તો Jay Dwarka dhis, Jay thakar ને જય માતાજી બધાને.
Jay Dwarka dhis.
જો જો બધા અમે આવી ગયા છીએ. મારા પપ્પાની લોકો બાકી છે, મારા પપ્પાની લોકો આવે છે. હવે મજા આવી નટુ કાકા.
બહુ જ તે
જો તો આવી ગયા છે હવે નટુ કાકા ની. મારા પપ્પા ક્યાં છે? નટુ કાકા આવે છે.
આવે છે.
ફાઇનલી મારા પપ્પાની પણ આવી ગયા છે. જો એ ટકુ આ ટકને લઈ ગયા. હા, ટકા નહીં આવ્યા હતા. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. હવે અહીંયાથી અમે કરશું બ્લોગનો એન્ડ. ને મારા કાકાને એને પૂછ્યું કે હવે આપણને કેવું લાગ્યું છે. જો બધા બેસી ગયા છે. તો કાકા તમે આ વિશે કઈ બે શબ્દ કહેશો?
બસ જય ભોલેનાથ, જય શિવ શંકર. હવે આમાં તો કહેવાનું શું હોય, બધાય સેવાભાવી માણસો છે, બધાએ જે સાથ સહકાર થોડો થોડો આપ્યો છે, કોકે પચાસ કોકે સો, અને અમને પછી એવો વિચાર આવ્યો કે અમારે આવું કાંક આયોજન કરવું છે નાના બાળકો માટે, કે કાંક ઈ એને અમે થોડું ઘણું અમારી રીતે જે મહેનત થઈ, જે અમે બધાએ સ્વેચ્છાએ ફૂલ મહેનત કરી, બપોર દિવસના એક જ ધારા અમે આ બધું બનાવતા હતા અને બનાવીને બધે અમે ફેરી મારીને બધા જે નાના નાના બાળકોને અમારી યથાશક્તિ પ્રમાણે જે પહોંચ્યા એ પ્રમાણે બધું વેચ્યું છે. જય ભોળાનાથ.
જય માતાજી. બોલ.
હવે અમે અમારી તો એવી ઈચ્છા છે કે અમે આવો કાર્યક્રમ વારંવાર કરીએ, જેથી અમને બધા વિડીયો શેર કરે અને અમારે આવું પુણ્યનું કામ કરવું છે તો આવા ને આવા અમને સાથ સહકાર બધા આપે.
તો
જે કોઈ ભાઈઓને એવું લાગે કે આમાં કાંઈ ઘટે છે તો અમને કાંઈક સાથ સહકાર ને સપોર્ટ આપજો. ભૂલ પડતી હોય ઈ અમને કંઈક અમને કહેજો કોમેન્ટમાં અને લખીને મેકલજો. Jay Dwarka dhis, Jay mandhata.
Dwarkadhish જય, Jay mandhata, Jay thakar. તો ફાઇનલી બધા બેસી ગયા છે. જો અમારા કાકી.